Good morning friends. જો અત્યારે સવાર સવારમાં અમે જઈએ છીએ એવા સ્થળે કે જે તમે શાયદ નહીં જોયું હોય, સુરતમાં આવેલું છે. જો જોવા માટે અમે કયા સ્થળે અત્યારમાં જઈ રહ્યા છીએ, બહુ સારું એવું સ્થળ છે. જો અત્યારે ઠંડીનું બે તૈયાર થઈને નીકળી ગયા છે. જો સુરતનો મોર્નિંગનો વ્યૂ, હજી સનરાઈઝ નથી થયું એટલું. સવાર સવારમાં આવી ગયા છે અમે સુરત કામરેજ પર રોડ પર. એવું સરસ મજાનો વ્યૂ છે, મસ્ત. થોડી થોડી ઠંડી છે, એટલી ઠંડી પણ નથી, મજા જ આવ્યા કરે નીકળો ને. ભાઈ ઘોડી લઈને જાય છે. આ છે અમારા સુરતનો વ્યૂ. પહોંચી ગયા છીએ અમે. આ ક્યાં આવ્યું? રસકાળા. હજુ આગળ જવાનું છે. જોતા રહેજો વિડીયો છેક સુધી કે અમે ક્યાં જઈએ છીએ. જો અત્યારે બધા કારીગર જવા માંડ્યા છે કામ પર. આ છે સુરતનો ઇન્ડસ્ટ્રીયલ એરિયો, ડાયમંડ નગર કહેવાય એને. બધા કારીગર જો અત્યારમાં ટિફિન લઈ લઈને કામે જવા માંડ્યા છે. બધા છે.
કામરેજ પહોંચી ગયા અમે.
આવી ગયા છે અમે કામરેજ પર.
થોડુંક જ દૂર છે મંદિર.
હવે છે અમારું જે ડેસ્ટિનેશન છે થોડુંક જ કામરેજથી દૂર છે. એટલે કામરેજ ચોકથી જ આ સીધો રોડ પર જાય છે કામરેજ ગામ બાજુ, તે સાઈડ જવાનું છે. તો રસ્તામાં લાગી હતી ભૂખ, કામરેજ બાજુ આવી ગયા છે. પેલા અહીંયા આદર્શ ફરસાણ કરીને એક શોપ દેખાય છે ખુલ્લી, જોઈ લઈએ તો શું ખાવાનું મળે છે અમને. જો અમારા બેન જાય છે જોવા માટે શું ખાવાનું મળે છે. જો સ્કૂટર હારે થોડાક થોડાક સ્ટન્ટ કરતી જઈશ. હાલને આમ પેલા સીધી. ખમણ, જલેબી, ઈદડા, પાત્રા, સમોસા બધું ખાવાનું લઈએ છે. અત્યારે આપણો નાસ્તો. બેનને જલેબી ખાવી અત્યારમાં જો. જો ખમણ ખાઈ લીધા છે, જઈએ છે હવે. જો સિગ્નેટ મોલ છે ને સામે ઊભા છે બેન અમારા જંગ લડવા તૈયાર થઈ ગયા છે. જો ગાડી બાડી વાળી,
બેહો.
શરદી થઈ ગઈ જો.
સુરતમાં ઠંડી નહોતી લાગતી, પણ સપોઝ કામરેજ વૈઠા ને તો ઠંડી ચાલુ થઈ ગઈ. આ બાજુ જ વધારે લાગે છે, ખબર નહીં. ખબર નહીં લોકો એટલા સ્પીડમાં ગાડી શા માટે ચલાવતા હશે. જો હવે મારે ટર્ન લેવાનો છે કામરેજ ગામ બાજુ. આ છે જૂનું કામરેજ ગામ અને આ બાજુ જે છે એ ગામની સરકારી સ્કૂલ છે જે આ છે. અને આ છે એ બાળ મંદિર છે, 1979થી ચાલુ છે.
રાસ્તા થોડાક ઠીકઠાક છે.
આ કામરેજ ગામનું માર્કેટ છે. હા, ઉપર તો મારા કોમેન્ટ થઈ જ નહીં, ખબર નહીં. હવે હું એક્ઝેક્ટ લોકેશન તમને કહું છું, અમે કઈ જગ્યા પર જઈ રહ્યા છીએ.
બધી જગ્યા જોવા માટે.
બેનર જોઈ લેજો એટલે ખ્યાલ આવી જશે. જઈએ છીએ અમે આ લોકેશન પર, કાળ ભૈરવનાથ મંદિર. ખરેખર મહાદેવનું મંદિર એટલું સરસ મંદિર છે ને, જે મારી ફેવરિટ જગ્યામાંનું એક છે. એનો નજારો, એનું વાતાવરણ ખરેખર એમ લાગે કે શિવલોકમાં જઈને આવ્યા એમ. આ રોડ પર હવે સપોઝ દિવસે આવો ને તો પણ એટલી ટ્રાફિક તો હોય જ નહીં. અને ગામની અંદર અને ઘણા લોકોએ ના જોયું હોય ને એવું આ મંદિર છે. તો આ એનો રસ્તો છે, અહીંયાથી 1 કિલોમીટર જેટલું છે.
પંખીઓનો કલરવ. શહેરોમાં આવું ભાગ્યે જ જોવા મળે. બાકી તો શહેરમાં સવારના પોરમાં દૂધવાળાના હોર્ન, છાપાવાળાના અવાજ અને સ્કૂલના વાનવાળાના હોર્ન જ સંભળાય. જો આ મંદિરનો પ્રવેશ દ્વાર છે, ભૈરવ ગામ છે એની અંદર આવેલું છે. અને આ છે મંદિર જવા માટેનો મેઇન રસ્તો. એ જે રસ્તો એ ભૈરવ ગામ બાજુ જાય છે અને આ રસ્તો જાય છે મંદિર બાજુ, જ્યાં ઢાળ વાળો છે એ. ચલો કમલબેન, ચડાવી દો ઢાળ. કોઈ નથી મંદિરમાં અત્યારે, આખા મંદિરમાં કોઈ નથી. આવી ગયા છે મંદિરે. મંદિરની આજુબાજુનો તમને ખાલી વ્યૂઝ બતાવી દઉં એક વખત. તમે જો, આ મંદિર છે અને આ ગાર્ડન છે એની આજુબાજુનું, અને આ એનો ટોટલ વ્યૂ છે. સાઈડમાં ખેતર છે અને કમ્પ્લીટ અહીંયા સનરાઈઝ થાય છે. જુઓ તમે, સૂરજ દાદા પણ દેખાઈ રહ્યા છે, થોડા એવા દેખાય છે. 5 સેકન્ડ પહેલા તમને બતાવતી હતી ત્યારે સૂરજ દાદા નહોતા નીકળ્યા અને 5 જ સેકન્ડમાં આવી ગયા છે. જોઈ લો, સનરાઈઝ થતો તમને લાઈવ બતાવું છું. થોડું ઝૂમ કરીએ આપણે. મંદિરમાં એન્ટર થતા જ નાનું એવું ધૂત પાપેશ્વર મહાદેવનું મંદિર છે. મિત્રો, આ જે છે એ મંદિરની મુખ્ય શિવલિંગ નથી. મુખ્ય શિવલિંગના દર્શન હું તમને હમણાં કરાવવાની છું અને એનું મહત્વ શું છે એ પણ હું તમને વિગતવાર કહીશ. આ છે મંદિરનો એન્ટર થવાનો મેઇન ગેટ અને આ મંદિરનું પરિસર. સુંદર એવું ગાર્ડન છે, તમે જોઈ શકો છો. મંદિરના ખૂણે એક મંદિરમાં એક ડોગી પણ છે જો ત્યાં બેઠેલું છે.
અને આ ગામની અંદર ભૈરવ ગામમાં કયા કયા સ્થળ આવેલા છે એ આ બધા છે. કાળ ભૈરવનાથ મંદિર છે, ધૂત પાપેશ્વર મહાદેવ છે, ભૂતનાથ મહાદેવ છે, ભૈરવી માતાજીનું મંદિર છે, બળિયા બાપજી દાદા, મોક્ષેશ્વર મહાદેવ અને ઋણમોચન પાપમોચન અને રામજી મંદિર, એટલા આ ગામની અંદર તીર્થધામ આવેલા છે. અને આ છે એનું દાનપેટીનું કાર્યાલય છે. સુંદર એવા હિંચકા છે, બિલ્લીનું ઝાડ છે. અને આ છે મંદિર, જેનું શિવલિંગ પણ ખૂબ જ વિશેષ છે. શું એમાં શક્તિ રહેલી છે બધી જ વસ્તુઓ તમને જણાવું છું. જો આ સંપૂર્ણ છે ને એ આ મંદિરનો મહિમા છે. કહેવાય છે કે વર્ષો પહેલાં ત્રિપુરાસુર નામનો એક રાક્ષસ હતો. એણે મહાદેવને પ્રસન્ન કરીને વરદાન માંગ્યું અને એ દાનવોનો રાજા બની ગયો. અને મહાદેવની ભક્તિ કરીને એણે જે વરદાન મેળવ્યું ને એનો ઉપયોગ કરીને એણે આખું યમલોક, દરેક લોક જીતી લીધા અને દેવોને હેરાન કરવા લાગ્યા. અને ત્યારબાદ દેવો છે ને જાય છે ભગવાન વિષ્ણુ પાસે કે ભાઈ, આ રાક્ષસથી અમને છુટકારો આપો એમ. પણ ભગવાન વિષ્ણુ કહે છે કે આના માટે તો આપણે કૈલાસ પર્વત પર ભગવાન શિવને મળવા માટે જ જવું પડશે. અને મહાદેવને કહે છે કે મહાદેવ, તમે હવે આ રાક્ષસનું કંઈ નિવારણ લાવો એમ. ત્યારે મહાદેવ કહે છે કે આ રાક્ષસ મારો ભક્ત છે, માટે હું એનું કંઈ કરી નથી શકતો. પણ તે વિચારે છે અને જોવે છે કે સૂર્યપુત્રી તાપી નદીના કિનારે એક ભૈરવી નામની શક્તિ છે, એ શક્તિ જ ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરી શકે એમ છે. અને મહાદેવ કૈલાસ પર્વત પરથી ભૈરવી માતાને સ્થાને આવીને માતાજીને પ્રસન્ન કરે છે. અને ત્યારે ભૈરવી માતા ને આ ત્રિપુરાસુર રાક્ષસનો નાશ કરવા માટેનું જણાવે છે. અને ભૈરવી માતા મહાદેવજીના શરીરમાં પ્રવેશ કરે છે અને રાક્ષસનો વધ કરે છે. અને આ ભૈરવી માતા મહાદેવજી પાસે વરદાન માંગે છે કે જે કોઈ પણ તમારા આંગણે દુઃખી લોકો આવે એને દુઃખ દૂર કરજો એમ. અને ત્યારબાદ ભૈરવી માતા ધૂળનો ઢગલો કરે છે અને મહાદેવ લિંગ સ્વરૂપ ધારણ કરે છે અને પ્રવેશે છે. દરેક મહાદેવ મંદિરમાં તમે જોયું હશે કે મંદિરમાં શંકર ભગવાનની શિવલિંગની પાછળ શક્તિનું સ્થાપના હોય છે, પણ આ મંદિર એવું છે કે જ્યાં કોઈ શક્તિ સ્વરૂપની પૂજા થતી નથી. હા, કારણ કે એની શિવલિંગની અંદર જ ભૈરવી શક્તિ અને શિવ બંનેનો વાસ હોવાથી આ મંદિરની અંદર શિવલિંગની પાછળ માતાજીનું કોઈ સ્થાન નથી, માતાજીની મૂર્તિનું કોઈ સ્થાન નથી. તો સુંદર અને કલાત્મક કોતરણીવાળું આ મંદિર છે.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યુમોક્ષીયમામૃતમ. ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. જો આ છે મંદિરની મુખ્ય શિવલિંગ. અને અહીંયા જો જ્યાં શક્તિનું સ્વરૂપ હોય ત્યાં અત્યારે કોઈ માતાજીની મૂર્તિને સ્થાન નથી. અને આ છે મંદિરનો સંપૂર્ણ વ્યૂ. આ જગ્યા પર આવો ને એટલે ખબર નહીં મન ઓટોમેટિક આમ શાંત જ થઈ જાય. જો આ છે ભૂદેવ આવ્યા છે અહીંયા વિધિ કરવા માટે, કઈ પૂજા વિધિ હશે. બેન અમારે અહીંયા બેઠા છે. અને અહીંયા જો નાનું એવું ડોગી છે, શાંત એકદમ.
છે ને ખબર પડશે.
જો અહીંયા છે બીજું એક મહાદેવનું મંદિર, ગ્રીનરીની વચ્ચોવચ્ચ આવેલું છે. એટલું મસ્ત છે ને વ્યૂ ત્યાંનો. અહીંયાથી તાપી નદી પર પણ પહેલાં જવા દેતા હતા, અત્યારે ત્યાં બેનર મારી દીધું છે કે તાપી નદી પર જવાની મનાઈ છે. બાકી એ વ્યૂઝ પણ બહુ સરસ એવો છે.
આ જે છે ને, જે તમને ઝૂંપડી જેવું દેખાય છે, ત્યાં યજ્ઞશાળા હતી. અને અહીંયા છે આ ભૂતનાથ મહાદેવનું મંદિર છે. અને શિવલિંગ પર શું ચડાવવાથી કયું ફળ મળે ને એનું લિસ્ટ છે. અને આ મંદિર છે ભૂતનાથ મહાદેવ મંદિર.
કહેવાય છે કે આ પીપળાના ઝાડે મંદિરને ચારે બાજુથી જકડી લીધેલું છે.
બહાર છે સાફ સફાઈ રાખે છે.
મંદિરની આજુબાજુનું તમે વ્યૂ જોશો ને તોય તમને ખબર પડી જશે કે આ મંદિર કેટલું જૂનું છે એમ.
અને આ છે અહીંયાનું સંપૂર્ણ મંદિર. જો અહીંયા પણ સ્વયંભૂ શિવલિંગ હોય ને એ જ આકારમાં છે. બસ આ ગણેશજી છે. આ મંદિરનું ટોટલ વ્યૂ છે. ગ્રીનરી. જો ફાઇનલી અમે મહાદેવના દર્શન કરી લીધા છે, આખું મંદિર તમને બતાવી દીધું છે. હવે અમે અહીંયાથી જઈએ છીએ ઘરે. ને આ છે મારી રામ પ્યારી. સૂરજ દાદા આવી ગયા છે, કમ્પ્લેટ થઈ ગયું છે. અમે નીકળી પડ્યા છીએ હવે ઘર બાજુ. બેન બમ્પર તારવજો, ખોટી મારી કમર તૂટી જાય એ ધંધો નહીં કરતા. ફરી પાછા એ જ રસ્તે. હવે મહાદેવના આશીર્વાદ લઈને નીકળ્યું છે, એટલે હવે તો ગાડી ક્યાંય ઊભી જ ન રહી. ચલો હવે આવી ગયા છીએ ઘર બાજુ. આવી ગયો છે. બાય બાય, મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, આવજો.